અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં રહેણાંક વિસ્તારમાં મહાકાય અજગર દેખાઈ આવતા ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં વારંવાર અજગર દેખાઈ આવે છે, જેની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા ફોરેસ્ટ દ્વારા પણ તેમનું રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે છોડી દેવામાં આવે છે. એવી જ રીતે આજે તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ પર આવેલ ગીધાબાઈની વાડી પાસે રહેણાંકવાળા એરિયામાં અજગર દેખાઈ આવ્યો હતો. અંદાજે 7 ફૂટ જેટલી લંબાઈ ધરાવતો અજગર દેખાઈ આવતા અને આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને અજગરનું રેસ્ક્યુ કરી અને પકડી લેવાયો હતો.